શાળા પ્રવેશોત્સવ 2025માં ઉપસ્થિત ગામના સરપંચશ્રી, ગામના આગેવાનો, એસએમસીના સભ્યો, બાળકોના વાલીઓ, શિક્ષકો, આંગણવાડીના બહેનો અને જેના માટે ખાસ આપણે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે એવા તમામ ભૂલકાઓ. શરૂઆતમાં જે સ્વાગત ગીત બેને ગાયું, કોયલ બોલી, ત્યારથી લઈ અને છેક સુધી આમાં કોયલ જ બોલે છે. જે બે બહેનો જે આ કોયલની જેમ ટહુકા ટહુકા ક્યારના ચાલે છે, ખૂબ સરસ. અને જે આપણે આમાં એક બેને જે બેટી બચાવવાની વાત કરી કે દીકરીઓને આગળ લેવા માટેની આ અંતે, એટલે આપણે આખું લિસ્ટ બધું જોયું તો દીકરીઓ જે છે એ ખૂબ આગળ જઈ રહી છે અને સરકાર પણ તમામ પ્રકારના પ્રયાસો અને આર્થિક રીતને મદદ કરી રહી છે કે જેથી કરીને દીકરીઓ આગળ આવે, ભણે. વિવિધ શિષ્યવૃત્તિ અને યોજનાઓની જે વાત કરી અને ખૂબ સારું પરિણામ જે આપણી શાળામાંથી જે આવેલું છે અને જે આપણે હમણાં જોયું અને શાળાની આ જે પરિણામ છે એના ઉપરથી સાબિત થાય છે કે જે શાળાના શિક્ષકો છે એ બાળકો પાછળ ખૂબ જ મહેનત કરે છે અને એટલા માટે જ જે સાહેબે કીધું એમ કે બાલ વાટિકામાંથી પ્રથમ ધોરણમાં એકે બાળક મિસ નથી થયું, એટલે સીધા જ બધાને એડમિશન થઈ ગયા છે. ખૂબ સારી બાબત છે. એટલે પહેલાં તો એક આ શાળાની ટીમ માટે આપણે બધા તાલીઓ પાડીએ. આ જે આજનું વાતાવરણ જોતા જે ગામના આગેવાનો, સરપંચશ્રી પણ ખૂબ ઉત્સાહી છે અને શાળાના વિકાસમાં સતત મદદરૂપ અને હેલ્પફુલ થતા હોય એવું સાબિત થાય છે, જેથી કરીને શાળાનું વાતાવરણ પણ સ્વચ્છ છે, વૃક્ષો એટલા છે અને બાળકો જે છે એ સતત આગળ વધી રહ્યા છે. તો આ જે આપણો શાળા પ્રવેશોત્સવ એનો હેતુ જ એ છે કે ગામના દરેક બાળકને શિક્ષણ મળે, શિક્ષણથી કોઈ પણ વંચિત ન રહે અને સાથે સાથે કન્યા કેળવણી કે દીકરીઓ જે છે એ પણ ભણે ગણે અને આગળ વધે. અને જેમ બેને નામો લીધા એ તમામ જેટલા બધા નામો લીધા એ તમામ ક્ષેત્રમાં દીકરીઓ આગળ વધે એવા જ હેતુથી આ કન્યા કેળવણી મહોત્સવ પણ ઉજવાઈ રહ્યો છે. સાથે સાથે જે દીકરીએ પર્યાવરણ અને સ્વાસ્થ્યની વાત કરી તો આપણે બધાએ એ બાબતે સજાગ થવાની જરૂર છે. જે આપણે વધારે ઉત્પાદન મેળવવા માટે મોટા ભાગે આપણે બધા ખેડૂત ભાઈઓ હશે તો જેમ જેમ વધારે પડતું ખાતર આપણે નાખતા જાય છીએ એમ એમ એ જમીનની ફળદ્રુપતા પણ ઘટતી જાય છે, તો એ પણ ક્યાંક ને ક્યાંક પર્યાવરણને અસર કરે છે. એટલે આપણા જે માન્ય રાજ્યપાલશ્રી છે એ પણ પ્રાકૃતિક ખેતીને વધુ મહત્ત્વ આપે છે અને સરકાર પણ અત્યારે જે પ્રાકૃતિક ખેતી તરફ વળવા માટે પ્રોત્સાહિત કરી રહી છે. તો આપણે ફરીથી આપણી જે જૂની પદ્ધતિઓ હતી એ મુજબ જાય તો આપણને કસવાળું જે અનાજ છે એ મળે, બરાબર છે. અત્યારે જે બાળકોને જોઈએ ભણવામાં બધા જ હોશિયાર છે, પણ જેનો શારીરિક બાંધો જોઈએ તો ક્યાંક ને ક્યાંક જે છે એટલો વિકાસ થતો નથી, કારણ કે આપણે જે અત્યારે ખોરાક લઈએ છીએ એ બધું જ જે દવાથી ઉત્પન્ન થતું હોય, ચાહે કોઈ પણ હોય. તો આપણે જેમ જેમ જે કુદરતના ખોરાક તરફ પાછા વળશું એમ આપણે ફરીથી જે કહેવાય એક હરિયાળી ક્રાંતિ તરફ જઈ અને આપણો દેશ અને દેશના બાળકોને આપણે જે કહેવાય શિક્ષિત અને આરોગ્યની દ્રષ્ટિએ મજબૂત જે છે એ બનાવીએ, જેથી કરી એ દેશના વિકાસ માટે એ ઉપયોગી થાય. આ તકે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવમાં પધારેલ તમામ જે ગામના આગેવાનો, બાળકો અને તમામ જે સરકારી કર્મચારીઓ છે એમનો અને ખાસ કરીને જે બાળકોએ પ્રવેશ મેળવ્યો છે એ તમામનો હું જિલ્લા વહીવટી તંત્ર વતી આભાર વ્યક્ત.